ફરી એક નવા વિડીયોમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજે આપણે ધોરણ ચાર વિષય ગણિત ગમ્મત, એમાં ચેપ્ટર નંબર બે લાંબુ અને ટૂંકું એ પાઠની આપણે સમજૂતી મેળવવાના છીએ. પાઠ એક ઈંટોની ઇમારત, એની લિંક પણ નીચે આપેલી છે, એ વિડીયો આપણે મૂકી દીધેલો છે, તો એમાં લિંકમાં જઈ તમે વિડીયો ફટાફટ જોઈ શકશો. તો વિડીયોના અંત સુધી તમામ વિદ્યાર્થી બન્યા રહેજો. અને બીજું ખાસ વોટ્સએપમાં અને ટેલિગ્રામમાં આપણે આ જે પાઠની સમજૂતી મેળવીએ છીએ એનું સોલ્યુશન કરેલું જે પીડીએફ હોય છે એ પણ આપણે વોટ્સએપ ગ્રુપ અને ટેલિગ્રામ ચેનલ છે એમાં મોકલીએ છીએ. તો તમામ વિદ્યાર્થી મિત્રોને ખાસ જણાવવાનું કે વિડીયોની લિંકને ખાસ શેર કરો તમારા વિદ્યાર્થી ભાઈઓ બહેનોને, એટલે બધા જોડાઈ જાય તો વિડીયો ફટાફટ એ લોકોને પણ મળી રહે. તો આ વિડીયોના અંત સુધી તમામ વિદ્યાર્થી મિત્રો બન્યા રહેજો. લાંબુ અને ટૂંકું બિંદુઓ એટલે કે એને ડોટ્સ કહીએ છીએ આપણે, કે એકબીજાથી કેટલા અંતરે આવેલા છે. એટલે જો કેટલું ડિસ્ટન્સ છે એ તમને પૂછ્યું છે કે માનો કે આ જી અને આ ઈ, એનું કેટલું અંતર છે, એલ અને એનનું કેટલું અંતર છે, એ અને જેનું કેટલું અંતર છે, એફ એમનું, B I G K N S, આનું કેટલું અંતર છે ને એ તમારે પહેલાં માપપટ્ટી લઈ અંદાજ લગાડવાનો છે. જો કોઈ પણ બે બિંદુઓ વચ્ચેના અંતરનું અનુમાન કરવાનું એટલે અંદાજ લગાડવાનો છે તે કેટલા સેમી છે, પછી ફૂટપટ્ટીથી માપવાનું. હવે તે માપપટ્ટીથી માપવાનું છે. તમે સાચું અનુમાન કર્યું એટલે તમે સાચું અનુમાન કર્યું એ તમારે ટ્રાય કરવાની છે. કયા બે બિંદુઓ એકબીજાથી સૌથી વધુ દૂર છે તમારો જવાબ ચકાસો. કયા બે બિંદુ સૌથી વધુ આઘા હોય એવા બે બિંદુ, તો કે આપણે જોઈએ તો એન અને એલ વચ્ચેનું અંતર ઝાઝું દેખાય છે આમાં. રેડી? પછી કયા બે બિંદુઓ એકબીજાની સૌથી નજીક છે તો એફ અને એમ આવશે. અહીંયા ઓ ડી એ પણ આવી જાય, એ બે સૌથી વધુ નજીક છે. આ રીતે તમારે જવાબ ચકાસવાનો છે અને પછી માપપટ્ટીથી માપવાનું છે. હવે નાની રેખા. અકબર એક પ્રખ્યાત રાજા હતો. અકબર બિરબલની વાર્તાઓ તમે સાંભળતા હશો કે તેમના દરબારમાં તેમનો ચતુર મંત્રી બિરબલ હતો. અકબર રાજા હતો અને બિરબલ કોણ હતું? મંત્રી. ચતુર એટલે હોશિયાર થાય, જો લખેલું છે, ખ્યાલ ન હોય તો. એક વખત અકબરે તેને કઠિન એટલે અઘરો પ્રશ્ન કર્યો, જટિલ પ્રશ્ન કર્યો આપ્યો, એટલે કે તેમણે ભોંયતળિયે એક રેખા દોરી, એટલે જમીનની નીચે એક રેખા દોરી. જુઓ આ રેખા દોરી અકબરે.
હવે બિરબલ અહીં દોરેલી રેખાને તું પૂછ્યા વગર નાની કરી આપ. એટલે બિરબલને પ્રશ્ન કરે છે કે જે મેં રેખા દોરી છે એ રેખાને તારે પૂછવાની નથી, ટચને કંઈ કરવાનું નથી, પણ એને તારે નાની કરી દેવાની છે. તો બિરબલ શું કરે છે? તો કે એ જે લીટી કરી છે ને એની નીચે આમ મોટી લીટી કરી દેશે. હવે તમારી રેખા નાની થઈ ગઈ. એટલે બિરબલને કહે છે કે હવે તમારી રેખા નાની થઈ ગઈ. જો આ બિરબલ અકબરની રેખા હતી અને આ બિરબલની મોટી થઈ ગઈ ને એટલે પૂછ્યા વગર નાની રેખા થઈ ગઈ. આ ચતુર મંત્રી હતો. હવે ચિત્રમાં જુઓ અને સમજાવો કે બિરબલે રાજા અકબરની રેખા કેવી રીતે નાની કરી? તો કે લીટી મોટી કરીને. આ જવાબ આવે. પછી શું તમે બિરબલ જેવા ચતુર બની શકો? તમને વિદ્યાર્થી મિત્રો પૂછે છે, તો કે હા, તેની રેખાને પૂછ્યા વગર નાની બનાવી આપો. એટલે તમને પ્રશ્ન કરે છે કે હવે બિરબલની રેખાને પૂછ્યા વગર હવે તમારે એની રેખાને મોટી કરી આપવાની છે. જરા વિચારો, શું કોઈ રેખા સૌથી લાંબી છે? હવે તમે આ રીતે લીટો કહી દો તો અકબરની બિરબલની રેખા પણ નાની થઈ ગઈ. તો સૌથી મોટી રેખા કઈ છે? તો કે તમે જે રેખા બનાવી એ સૌથી મોટી છે. હવે પ્રયત્ન કરવાનો છે કે તમે તેનો જમણો હાથ ડાબા હાથ કરતાં એક સેમી લાંબો, જો અહીં કરી દીધો છે, આ એક સેમી આપણે લાંબો કરી દીધો, રેડી. પછી આપેલા કપ કરતાં એક સેમી નાનો કપ, એટલે આ મોટો કપ અને બાજુમાં નાનો કપ દોર્યો છે. આપેલી સાવરણીથી અડધા માપની બીજી સાવરણી, આ આખી અને આ અડધી. પછી આપેલ વાળ કરતાં બમણા એટલે ડબલ માપનું આવડો છે આ વાળ, જો અવડો હોય તો એનો ડબલ આમ કરી નાખવાનો, થઈ ગયું. આ રીતે થશે. તમારી ઊંચાઈ કેટલી વધી? એટલે ત્રીજું ધોરણ તમે ભણતા હતા, જો એમાં આપેલું છે કે ધોરણ ત્રણમાં તમે તમારી ઊંચાઈ માપી હતી, શું તમને યાદ છે? એટલે તમને વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન કરે છે, શું તમને લાગે છે કે તમારી ઊંચાઈ વધી છે? તો કેટલા સેમી છે? તો એકસો ત્રીસ પાંત્રીસ જેવી હોય આપણી તઈ, તો વધી છે કે કઈ રીતે થઈ લખવાનું છે. શું તમારા મિત્રોની પણ ઊંચાઈ વધી છે? શોધો અને નીચેનું કોષ્ટક પૂર્ણ કરો. એટલે તમારે તમારા વર્ગના વિદ્યાર્થી હોય એની ઊંચાઈ માપીને લખવાની છે. જો પેલું મિત્રનું નામ લખવાનું, પછી ગયા વર્ષની ઊંચાઈ કેટલી હતી કે આ વર્ષની ઊંચાઈ કેટલી છે, પછી કેટલા સેમી છે. આ માનો કે ગયા વખતે એકસો ને ચોત્રીસ હોય, આમ કરીને એકસો ચોત્રીસ લખો અને આ વખતે એકસો ને છત્રીસ થઈશ તો કેટલી વધી? તો કે ચોત્રીસમાં બે નાખો એટલે છત્રીસ થાય, તો કે બે સેમી વધી. આ રીતે તમારે લખી દેવાનું રહેશે. હવે જલપાઈએ એક વખત વિશ્વના સૌથી ઊંચા વ્યક્તિઓની યાદી વાંચી હતી. એમાંના એકની ઊંચાઈ બસો ને બોતેર સેમી હતી. હવે જે જલપાની ઊંચાઈ કરતાં બમણી હતી, તો જલપાની ઊંચાઈ કેટલી હશે? બસો ને બોતેર સેમી એટલે સો સેમી એક મીટર થાય, એટલે બે મીટર ને બોતેર સેમીનો માણસ છે. તો જલપાની ઊંચાઈ એનીથી ડબલ થઈ જાય છે, એટલે બમણી થાય છે. તો એવી જલપાની ઊંચાઈ કેટલી ઘટતી છે?
કેટલી હશે બમણી થઈ જાય તો, એટલે કેટલી હશે એમ તો બોતેર ભાગ્યા બે કરો એટલે જવાબ તમને આ લખવું પડશે ને, આ બોતેર એના ભાગ્યા બે કરવી આપણે, જવાબ મળે છે કે કેમ થાય છે જોઈએ. બે એકા બે, જીરોમાંથી જીરો, સાત આવ્યા નીચે, બે એકા બે, બે દુ ચાર, બે તેરી છ, બે સંખ બાર, જીરો જીરો. જવાબ મળી ગયો ને, એકસો ને છત્રીસ થાય. રેડી, એકસો છત્રીસ સેમી એની ઊંચાઈ હશે. એકસો ને એકસો છત્રીસના એકસો છત્રીસ કરો એટલે થઈ જાય. ઓહો, એની ઊંચાઈ મારી ઊંચાઈ કરતાં બરાબર બમણી છે. હવે કલ્પના કરવાની, વિચારવાનું, શું તે વ્યક્તિ તમારા વર્ગના દરવાજા નીચે ઝૂક્યા વગર પ્રવેશી પ્રવેશી શકે? તો કે ન આવી શકે ને, એટલે બધી ઊંચાઈવાળી વ્યક્તિ ક્યાંથી આવી શકે? જો તે વ્યક્તિ સીધી ઊભી રહે તો તેનું માથું તમારા ઘરની છતને અડકે છે? તો કે હા. હવે તમારા કુટુંબનું કીધું છે કે તમારા કુટુંબમાં સૌથી ઊંચું કોણ છે, એ તમારી જાતે લખવાનું થાય. ભાઈ હોય તો ભાઈ, બેન હોય તો બેન, મમ્મી હોય તો મમ્મી, પપ્પા હોય તો પપ્પા. તમારા કુટુંબમાં સૌથી નીચું કોણ છે અને બંને આ બેની ઊંચાઈમાં તફાવત કેટલો છે એ તમારી જાતે લખી દેવાનું છે. હવે ઉદાહરણ તરીકે માનો કે તમારા ઘરની ઘરે સૌથી ઊંચાઈ તમારા ભાઈની હોય એકસો ને પચાસ સેમી અને સૌથી નીચું તો કે એની સો સેમી છે. આપણે અંદાજ લગાડવો, એટલો બધો ફેરફાર હોય નહીં, આ તો અંદાજ છે. તો હવે એમાં બેનો તફાવત કેટલો આવ્યો? તો એકસો પચાસમાંથી સો બાદ કરો તો પચાસ, એટલે પચાસનો તફાવત આવે. આ રીતે કરવાનું થશે. હવે આંતરશાળા રમતોત્સવ છે. બીજી શાળામાં બધે ગોઠવેલો રમત ઉત્સવ. દોડ છે કે આ છોકરીઓ માટે સો મીટરની દોડ, તમે જોયું હોય ને બધે સાંભળેલું હોય, સો મીટર દોડ, બસો મીટર. અરુંધતી અંતિમ રેખાની નજીક છે, તે માત્ર સો મીટર દૂર જ છે. જો અરુંધતી ક્યાં છે? આ અરુંધતી છે, પછી આ રેહાના છે, પછી આ બે છોકરીઓ ને એમાંથી એક કવિતા ને એક ઉમા છે. તો કે સો મીટરથી રેહાના જો આ સો મીટર જ દૂર છે. પછી કે તેની પાછળ રેહાના છે, એટલે આ રેહાના છે અને રેહાનાની પાછળ કવિતા અને ઉમા દોડી રહી છે, આ ઉમા અને કવિતા. હવે આપેલું ચિત્ર જુઓ અને પ્રશ્નના ઉત્તર માટે નીચેની નીચેના અંતર માપ અંતરમાંથી પસંદ કરો. પહેલાં છ મીટર છે, પછી ત્રણ મીટર છે અને દસ મીટર છે.
તો જો કે અરુંધતીથી રેહાના કેટલે કિમી દૂર છે? તો કે જો આ રેહાના છે, સોરી અરુંધતી, અને આ રેહાના છે. તો અરુંધતી અરુંધતીથી રેહાના કેટલી દૂર છે? તો કે આનું અંતર ત્રણ કિલોમીટર હોય, આ સો છે, આ ડબલ લાગે છે, આ એટલું એટલે આ ત્રણ કિમી થાય, આ સો કિમી છે, તો કેટલું આવશે? ત્રણ મીટર આવશે. અને રેહાના જોઈએ તો જ્યાં છેક છેક અહીંયા છેડે પહોંચવાનું છે ત્યાંથી કેટલી થાય? તો કે ત્યાંથી નવ મીટર દૂર થશે. પછી કવિતા અને ઉમાથી રેહાના કેટલી આગળ છે? તો કે આ ડિસ્ટન્સ જોવો ને તો સો કિમી છે, એટલે સો કિમી આગળ થાય. કવિતા અને ઉમા અંતિમ રેખાથી કેટલા દૂર છે? તો કે છ કિલોમીટર આ, ત્રણ કિલોમીટર આ અને છ આ, એટલે છ છ બાર ને ત્રણ પંદર કિમી આવશે, એટલે કિમી હું સોરી મીટર આવશે. હવે શું તમે પંદરસો મીટર અને ત્રણ હજાર મીટરની દોડ વિશે સાંભળ્યું છે? તો કે હા. તમને યાદ છે હજાર મીટર એટલે કેટલા થાય? તો કે એક કિલોમીટર થાય, અને પાંચસો મીટર એટલે અડધો કિલોમીટર થાય. તો તમે કહી શકો કે પંદરસો મીટર દોડમાં પંદરસો મીટર દોડમાં લોકો ખાલી જગ્યા કિલોમીટર દોડે. તો હવે જો એક હજાર હોય તો એક કિલોમીટર થાય, તો પંદરસો છે તો એક હજારના અડધા પાંચસો, એટલે અડધું થયું, તો એક કિલોમીટર અને માથે અડધું એટલે એક પોઈન્ટ પાંચ જવાબ આવશે, એટલે દોઢ કિલોમીટર થાય. પછી ત્રણ હજાર મીટર દોડમાં લોકો કેટલા કિલોમીટર દોડે? તો કે ત્રણ હજાર એક મીટર, બે હજારે બે અને ત્રણ હજારે ત્રણ કિલોમીટર. સિમ્પલ જવાબ. હવે શું તમે લાંબા અંતરની દોડ વિશે સાંભળ્યું છે, જેમાં લોકોને અંદાજે ચાલીસ કિમી દોડવાનું હોય? મેરેથોનમાં લોકોને રસ્તા ઉપર દોડાવવાનું હોય, જાજુ કિલોમીટર દોડવાનું એટલે એવડું મેદાન ન હોય, એટલે હાઈવેમાંથીના રોડ હોય એવા એ વિસ્તારમાં આપણે દોડવાનું ગોઠવતા હોઈએ છીએ. જો અહીંયા છે. હવે અહીં આ ચિત્ર આપેલું છે. હવે અહીં ભારતના તેમજ વિશ્વના લાંબી તથા ઊંચી કૂદના વિક્રમોની વાત છે. તો તમે જુઓ, સૌ ઊંચો કૂદકો પુરુષમાં, તો વિશ્વમાં જોઈએ તો કે જાવિયર એસ, એને કેટલો કૂદકો માર્યો હતો? તો કે બે મીટર અને પિસ્તાલીસ સેમી, એટલે બસો ને પિસ્તાલીસ સેમી આપણે એને કહી શકીએ. પછી ભારતમાં કોણ છે? તો કે ચંદ્રપાલ છે, એને કેટલો ઊંચો કૂદકો માર્યો હતો? તો કે બે મીટર ને સત્તર સેમી, એટલે બસો ને સત્તર સેમી કહી શકીએ આપણે. પછી લાંબો કૂદકો, આ ઊંચો અને આ લાંબો આમ થશે. રેડી? તો માઇક પી છે ને એને વિશ્વમાં કે આઠ મીટર અને પંચાણું સેમી, એટલે નવ મીટરમાં પાંચ સેમી જ ઓછું રહે. અને ભારતમાં અમૃતપાલ છે, એને આઠ મીટરને આઠ સેમી, એટલે આઠસો ને આઠ સેમી કહી શકાય. સોરી આઠ અઠ્યાસી.
પછી ઊંચો કૂદકો, તો ઊંચો કૂદકો સ્ટેફ કા કે એ વિશ્વમાં છે, એને બે મીટરના નવ સેમીનો ઊંચો કૂદકો માર્યો હતો. અને બોબી એ એને એક મીટરને એકાણું સેમી, એ ભારતના છે. પછી લાંબો કૂદકો તો કે ગલીના સી એને સાત મીટર અને બાવન સેમીનો અને અંજુજી એને છ મીટર અને ત્યાસી સેમીનો. આ રીતે ઊંચા કૂદકા અને લાંબાની વિશ્વ રેકોર્ડ છે. હવે એના આધારે આપણે પ્રશ્નના જવાબ દેવાના છે. હવે ચંદ્રપાલને વિશ્વ વિક્રમ સ્થાપનાર વ્યક્તિની બરાબરી કરવા વધુ કેટલા સેન્ટીમીટરનો કૂદકો મારવો પડે? તો જુઓ, ચંદ્રપાલને ક્યાં છે ચંદ્રપાલ ભાઈ? આ ચંદ્રપાલ છે. હવે ચંદ્રપાલ જે છે એને વિશ્વ વિક્રમ સ્થાપનાર વ્યક્તિની બરાબર બરાબરી કરવા કેટલા સેન્ટીમીટરનો કૂદકો મારવો પડે? કે ચંદ્રપાલ અને ઝેવિયર એ વિશ્વમાં છે અને ચંદ્રપાલ એ ભારતમાં છે, તો એને વિશ્વ રેકોર્ડમાં છે ને જો તો કે બસો અને પિસ્તાલીસ સેમીનો ઊંચો કૂદકો છે. તો ભારતવાળા જે ચંદ્રપાલ છે એને એને પહોંચવા કેટલા સેમી ઘટે? તો કે બસો ને સત્તર એમાંથી બાદ કરવાના છે. તો કે પાંચમાંથી સાત ન જાય એટલે ત્રણ, દસ, એટલે પંદરમાંથી સાત જાય તો આઠ, ત્રણમાંથી બે જાય તો ત્રણમાંથી એક જાય તો બે અને જીરો, એટલે અઠ્યાવીસ હજી સેન્ટીમીટરનો કૂદકો એને મારવો પડશે. જો અઠ્યાવીસ લખી દીધું છે, સેન્ટીમીટર આવશે ને મીટર લખાઈ ગયું છે, ભૂલ છે. પછી બોબીએ બે મીટર સુધી પહોંચવા વધુ કેટલો ઊંચો કૂદકો મારવો પડે? તો કે જો બોબી ક્યાં છે? અહીંયા એક મીટરને એકાણું છે, તો એકાણુંમાંથી આમ ડાક ગણતા જાવ એટલે નવ ઘટે, એટલે અહીંયા નવ સેમીનો ઊંચો કૂદકો એને મારવો પડે. પછી યાદ રાખો, એક મીટર બરાબર સો સેમી થાય, આ તમે ત્રીજામાં શીખ્યા હતા. પછી અડધો મીટર તો કેટલું થાય? તો કે પચાસ સેમી થશે. હવે ગલીનાનો લાંબો કૂદકો લગભગ, ગલીના જે છે એનો લાંબો કૂદકો કેટલો છે? તો કે સાત મીટર ને બાવન સેમી છે, એટલે સાત અને અડધો મીટર, એટલે રેડી બ આવશે. પછી સ્ત્રીઓના વિશ્વ વિક્રમ જુઓ, લાંબો કૂદકો અને ઊંચો કૂદકાના વિક્રમ વચ્ચે કેટલો તફાવત છે? લાંબો કૂદકો અને ઊંચો કૂદકો સ્ત્રીઓમાં જોઈ લઈએ આપણે. ઊંચો કૂદકો બે મીટર અને નવ સેમી છે અને લાંબો કૂદકો છે સાત મીટર અને બાવન સેમી. તો કેટલો તફાવત છે? તો કે એનો જવાબ સીધો આપણે બાદ કરવાના થાય. સાતસોમાંથી બસો બાદ કરો તો પાંચસો વધે. ડાયરેક્ટ જવાબ આપણે ગણવી છીએ. જો સાતસોમાંથી બસો બાદ કરો એટલે પાંચસો વધ્યા. પછી કેટલા છે? તો કે બાવન છે. પછી બાવન છે, બાવનમાંથી નવ કાઢો એટલે તેતાલીસ વધે, એટલે પાંચસો ને તેતાલીસ જવાબ આવશે. આમાં લખેલો જ હશે. હા, લખેલો જ છે ને સાઈડમાં, અહીંયા લખેલો જોઈ લો. અહીંયા જો કરેલો છે સરવાળો બાદબાકી. જો માઇક પી ખાલી જગ્યા વધુ કૂદ્યા હોત તો નવ કૂદકો મીટરનો થાત. માઇક પી જુઓ તમે, આઠ મીટરને પંચાણું છે એટલે પાંચ જ ઘટે છે, એટલે જો પાંચ લખી દીધા છે, પાંચ સેમીનો. કોનો ઊંચો કૂદકો બે પોઈન્ટ પાંચ મીટરની નજીક છે? તો કે બોબી એ. આમાં જોઈ લીજો. હવે દોડવાની કસરત છે કે ડૉક્ટરે દેવી પ્રસાદને સ્વસ્થ રહેવા માટે દરરોજના બે કિલોમીટર દોડવાની સલાહ આપી. તેમણે આ મેદાનનો એક આંટો માર્યો. તેણે કુલ કેટલું અંતર કાપ્યું છે? તો બધી બાજુ પાંચસો પાંચસો છે, એટલે હજાર હજાર થાય, બે હજાર થાય. બે હજાર એટલે કેટલા થાય? તો કે બે કિલોમીટર થશે. જો આ લખી દઉં ન ખબર પડે તો બે હજાર બરાબર બે કિમી થશે. તેના મેદાન તેના ઘરથી ખૂબ દૂર હતું, તેથી તેણે નજીકના બગીચાની પસંદગી કરી. તો નજીકમાં જો બગીચો આપ્યો છે, તે બગીચાની હદ ચારસો મીટર લાંબી હતી. આ બગીચો છે અને ચારસો મીટર છે. તો બે કિમી દોડવા માટે દેવી પ્રસાદને બગીચાના કેટલા ચક્કર મારવા પડે? તો કે ચારસો મીટર છે એટલે ચારસો ગુણ્યા પાંચ કરો એટલે બે હજાર આવી જાય, એટલે એના પાંચ રાઉન્ડ મારવા પડે, પાંચ ચક્કર મારવા પડે. હવે એક વખત વાતાવરણ ખૂબ સુંદર હતું અને ઠંડો પવન વાતો, એટલે તેનું મન પ્રફુલ્લિત હતું. તેથી તેને આઠ આંટા માર્યા, પછી થાક્યા. તો તે દિવસે એને કેટલા કિલોમીટર અને કેટલા મીટર દોડ્યા છે? આઠ આંટા માર્યા. જો પાંચ આઠ પાંચ આંટા માર્યા હતા ને તે એને બે હજાર કાપ્યું હતું. તો હવે આઠ આપણે છે તો સીધો જવાબ આપણે જોઈએ. આ ચારસો ગુણ્યા આઠ બરાબર, તો પહેલાંનો જીરો, બીજાનો જીરો, આઠ એક આઠ, આઠ દુ સોળ, આઠ ત્રીસ ચોવીસ, આઠસો બત્રીસ, એટલે બત્રીસો આવે તો ત્રણ કિલોમીટર અને બસો જવાબ આવશે, જો લખી દીધેલું છે. હવે કેટલા રૂમ ઊંચા? કુતુબ મિનાર બોતેર મીટર ઊંચો છે. તમારા વર્ગખંડની ઊંચાઈ આશરે કેટલા મીટર છે? એક ઉપર એક કેટલા રૂમ આવે તો કુતુબ મિનાર જેટલી ઊંચાઈ થાય તેનો અંદાજ લગાવો. તો તમારે વર્ગની લંબાઈ હોય એના આધારે થાય આખું. અહીં મેં લખેલું છે ખાલી અંદાજ પૂરતું સમજવા માટે.
માનો કે તમારા રૂમની ઊંચાઈ કે ત્રણ મીટર હોય, તો ત્રણ મીટર હોય એટલે બોતેર ભાગ્યા ત્રણ કરો એટલે એકની ઉપર એક એમ ચોવીસ રૂમ આવે. રેડી? અને માનો કે તમારા રૂમની ઊંચાઈ ચાર મીટર છે તો બોતેર ભાગ્યા ચાર કરો તો અઢાર રૂમ આવે. અને માનો કે તમારા રૂમની ઊંચાઈ પાંચ મીટર છે તો બોતેર ભાગ્યા પાંચ કરો તો ચૌદ રૂમ આવશે. અહીં જો ભાગાકારના દાખલા પણ સાઈડમાં ગણી દીધેલા છે, અંદાજ લગાડવાનો છે. ગાંધીનગરથી હિંમતનગર કે સુબોધ ગાંધીનગર જાય છે જે એકવીસ એકવીસ કિલોમીટર દૂર છે. મંજરી હિંમતનગર જાય છે જે તેતાલીસ કિમી દૂર છે, તો તેની વિરુદ્ધ દિશામાં છે. જો એક અહીં એરા આપેલા છે, હિંમતનગર જમણી સાઈડમાં જાય, ગાંધીનગર ડાબી સાઈડ. તો ગાંધીનગરથી હિંમતનગર કેટલું દૂર થાય? તો સિમ્પલ છે કે તેતાલીસ ભાંગ્યા નહીં વત્તા એકવીસ કરો એટલે ચોસઠ કિલોમીટર આવી જાય. હવે તમારું ઘર શાળાથી કેટલું દૂર છે? તો કે મહેશ શાળાએ ખૂબ દૂરથી આવે છે. પહેલાં તે અંદાજે તળાવ તરફથી ચારસો મીટર ચાલે, પછી પોતાના સ્લીપર હાથમાં લઈ એકસો પચાસ મીટર તળાવમાં ચાલે, ત્યાર પછી તે ત્રણસો મીટર પહોળા લીલા ખેતરને ઓળંગે અને ત્યારબાદ ચાલીસ મીટર પહોળો રસ્તો ચોક ચોક્કાઈ ચોકસાઈથી પસાર કરી શાળાએ પહોંચે છે. તો દરરોજ શાળાએ પહોંચવા મહેશે કેટલું અંતર ચાલે છે? તો શાળાએ પહોંચવાનું આપણને અંતર કીધું છે, શાળાએથી પહોંચીને પાછું ઘરે પહોંચવાનું એવું પૂછેલું નથી આપણને. તો આ ચારસો પછી વત્તા એકસો પચાસ હાલે, પછી ત્રણસો પચાસ હાલે અને પછી પાછો ચાલીસ હાલે, એટલે એ અંતર કુલ નવસો ને ચાલીસ અંતર થાય છે. જો ફરી વાર લખું ને એટલે ખ્યાલ આવે. જો પહેલાં કેટલું ચાલે છે તો કે ચારસો, રેડી, આ વત્તા પછી એકસો પચાસ ચાલે, આ એકસો પચાસ, આ વત્તા પછી કેટલું હાલે તો કે ત્રણસો ને પચાસ, પછી વત્તા હવે કેટલું હાલે તો કે ચાલીસ, રેડી. હવે આનો સરવાળો કરવાનો છે તો તમને ખ્યાલ આવી જાય એના માટે પહેલાં છે ને એકમનો અંક લેવાનો, આ જીરો મૂકી દેવાનો, પછી આમાંથી એકમનો અંક, પછી અહીંથી એકમનો અંક અને આ આમાંથી એકમ, રેડી. આ રીતે લેવાનું એટલે ખાલી ગણવા માટે.
ચારસો, કલર ફેરવો જોઈએ, ચારસો વત્તા આપણે આમ કરી નાખીએ, પછી ઓલી રીત શીખીએ, ત્રણસો પચાસ અને ચાલીસ, તો જીરો પાંચ દસ ચૌદનો સગડો વધી એક ચાર પાંચ છ સાત આઠ ને નવ, એટલે નવસો ને ચાલીસ કિલોમીટર થાય. ઓલી રીતે નહીં તમને કહી દઉં, જુઓ પહેલાં ચારસો રેડી, પછી આ વત્તા, પછી એકસો પચાસ વત્તા, પછી ત્રણસો પચાસ વત્તા ચાલીસ, રેડી. તો શું કરવાનું ગણવા માટે સિમ્પલ છે, કાંઈ અઘરું નથી. પહેલાં એકમનો ગણી લેવાનું, અહીંયા જીરો, અહીંયા જીરો, અહીંયા જીરો અને અહીંયા જીરો, એટલે એનું શું આવશે શૂન્ય. પછી દશકનો તો ચાર છે, અહીંયા પાંચ છે, પાંચને ચાર નવ, અહીંયા પાંચ છે, નવને ચાર ચૌદ, ચૌદને અહીંયા જીરો છે, એટલે ચૌદનો સોગડો. તો વધી ક્યાં જશે હવે સોમાં થાય, તો ત્રણને એક ચાર પાંચ, પાંચને ચાર નવ, થઈ ગયું નવસો ચાલીસ. આ રીતે ગણવાનું. તો દરરોજ શાળાએ પહોંચવા મહેશ કેટલું અંતર ચાલે છે? તો કે નવસો ને ચાલીસ. હવે શાળાએથી પાછું એને ઘરે જવું હોય તો નવસો ને ચાલીસ બીજું થાય, તો વત્તા કરી નાખો એટલે અઢારસો ને એંશી કિલોમીટર આવી જશે. હવે તે એક કિમીથી વધારે છે તો કે હાઈ આવે જવાબ અને ના આવે, કેમ કે જો જાય જાય અને આવે તો વધી જાય છે, એટલે તો થાય છે, અને ખાલી સ્કૂલે પહોંચે તો થતું નથી. હવે તમારા મિત્રો શાળાએથી કેટલા દૂર રહેશે તે શોધો, તે મુજબ કોષ્ટક પૂરો. મીટર કે કિલોમીટરમાં લખવાનું છે. એટલે ગામડાની સ્કૂલ હોય એમાં સિટીમાં થાય એવું, અથવા ગામડાની નજીકમાં હોય એમાં એ થાય. એટલે તમારા મિત્રોને તમારે પૂછીને લખવાનું છે કે તમારામાંથી શાળાની સૌથી નજીક કોણ રહેશે, શાળાથી સૌથી પહેલાં દૂર, શાળાથી સૌથી વધુ દૂર કોણ છે, અને કુલ કેટલા બાળકો તમારી શાળાથી એક કિમીના ઓછા અંતરે છે. આ આપણે પૂછીને બધું લખવાનું છે, કોષ્ટક પૂરવાનું છે. હું ઈચ્છું હું ઈચ્છું હોત તો, એટલે મારી ઈચ્છા છે કે હું એક પતંગ હોઉં તો તો ઊંચે આભમાં ઉડી શકું, આ ઇમારતથી પણ ઉપર. જો ઇમારત આપી છે ચિત્રમાં, એનાથી ઉપર. હું ઈચ્છું કે હું પંખી હોઉં, એટલે મને ઈચ્છા થાય કે હું ઈચ્છું તો કે હું પંખી હોઉં કે જેથી ઉડી શકું અને પેલા પતંગથી પણ ઉપર પહોંચી શકું, એટલે પતંગ જ્યાં હોય એનાથી ઉપર. મારી ઈચ્છા કે હું વાદળ હોઉં તો આમ તેમ ફરી શકું, એટલે વાદળા આડાઅવળા ફરતા હોય ને પાણી ભરવા આપણે જોતા હોય. હું ઈચ્છું કે હું વિમાન હોઉં તો ઊંચે જઈ શકું, વાદળ ટેકરી કરતાં પણ ઉપર. જે તમે જોયેલી ઊંચામાં ઊંચી ઇમારત કઈ, તે આશરે કેટલા તે આશરે કેટલા માળ ઊંચી હશે, એ તમે જોઈ એ તમારે લખવાનું છે. એક પતંગ કેટલી ઊંચાઈએ પહોંચી શકે? શું તે કુતુબ મિનારથી પણ વધુ ઊંચે જઈ શકે? એક વિમાન કેટલું ઊંચે ઉડી શકે? શું તે માઉન્ટ એવરેસ્ટ કરતાં પણ ઊંચે ઉડી શકે, જે લગભગ નવ કિમી જેટલો ઊંચો છે, તો કે ઉડી શકે. શું તમે કદી વાદળને તમારાથી નીચે જોયા છે? તો કે જૂનાગઢનો ડુંગર ચડો તો તમને ત્યાં ખ્યાલ આવી જશે.
આ રીતે આપણે ધોરણ ચારનો જે બીજું ચેપ્ટર છે, લાંબુ અને ટૂંકું, એ ચેપ્ટર આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. હવે આપણે મળશું પાઠ નંબર ત્રણ, ભોપાલનો પ્રવાસ. તો વિડીયોના અંત સુધી બન્યા રહેવા બદલ તમામ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર અને તમારા વિદ્યાર્થી મિત્રોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાવતા નહીં કે ભૂલતા નહીં કે એ લોકોને પણ શેર કરો એટલે એ લોકો પણ આપણી યુટ્યુબ ચેનલમાં જોડાઈ જાય, જેથી કરીને વિડીયો એને સૌથી પહેલાં મળે. તો હવે મળીએ નવા વિડીયોમાં.